તમારી તમે શરૂઆતમાં કહ્યું કે પાયલબેન સાથે અંગત રીતે પણ તમારે એમના પરિવાર સાથે અને બેન સાથે વાત થાય છે. આ બધી જે કાયદાની તમે પ્રક્રિયાઓ કહી કે આટલું બધું થઈ શકે છે, તમે એમને પણ વાત કરી હશે, સ્વાભાવિક છે.
રાઈટ.
એ એ મુદ્દા ઉપર એમનું શું કહેવું છે?
રાઈટ.
એમને એ આગળ સ્ટેન્ડ લેવું છે કે પછી એમને આ રીતે જ આગળ વધવું છે?
કે યોગ્ય પ્રોસેસ ન્યાય મેળવવા માટેની નથી થઈ. અને રહી વાત દીકરી ઉપર કેસ છે, તો કેસમાં દીકરી છે એ સાક્ષી જ બને એમ છે, તો રાજકીય રેલીઓ કરવાની ક્યાં જરૂર છે?
હમ હમ
હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન બીએનએસએસ ની ધારા બસો અઠ્યાવીસ મુજબ થાય. આર્ટિકલ બસો છવ્વીસ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એવું કહે કે જ્યારે તમારી સામે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ ખોટી એફઆઈઆર દાખલ થાય ત્યારે તમે હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરી દો. હાઈકોર્ટ છોડો, આર્ટિકલ બત્રીસમાં એવું કે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં ફાઇલ કરો. તો તમારી પાસે એટલા બધા જો લીગલ ઇક્વિપમેન્ટ પડ્યા છે તો એક તો બ્રહ્માસ્ત્ર નીકાળો, એક તો ટૂલનો ઉપયોગ કરો.
હમ
તો જે પ્રોપર પ્રોસેસ છે એ છે ક્વોશિંગ પિટિશન.
હમ
આપણે એકસો નેવ્યાસી પોલીસના રિપોર્ટની શું જરૂરત પડે છે? હાઈકોર્ટમાં નાખી દઈએ એટલે જજમેન્ટ આવતું થાય છ મહિના સાત મહિનાની અંદર. અને જે પોલીસ કર્મચારીઓ જે કાયદાનો મિસયુઝ કર્યો છે, બેનને જે તકલીફ આપી છે, મીડિયા સમક્ષ એક્સપોઝ કર્યા છે, તો એમાં હાઈકોર્ટમાં રીટ દાખલ કરી દઈએ.
હમ
અને એ તમામ પ્રોસેસ એ ઇલીગલ છે. તો બીએનએસની ધારા એકસો નવ્વાણું એમ જ કહે છે કે જ્યારે કોઈ પણ સરકારી કર્મચારી છે એ કાયદાનો દુરુપયોગ કરે અથવા કાયદાથી પરે જઈ અને કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરે અને મહિલાને હાનિ થાય એવું કોઈ કૃત્ય કરે, તો આપણે બીએનએસની ધારા એકસો નવ્વાણું મુજબ પોલીસ સામે કેસ દાખલ કરી શકીએ. તો આમાંથી જે મેં જે કાયદા મુજબની જેટલી પણ પ્રોસેસ છે એ તો કોઈએ કરી જ નથી. સેજલબેન, જ્યારે બેન પાયલબેન બહાર નીકળ્યા ને એટલે મારી એમની સાથે લગભગ છ કલાક ચાર કલાકની અંદર વાત થઈ હશે એપ્રોક્સ.
હમ
અમારી પાસે એનું રેકોર્ડિંગ પણ છે. પણ વસ્તુ એ છે કે મેં બેઝિકલી એમને આ જેટલી વસ્તુ અત્યારે કેમેરા સમક્ષ બોલ્યો છે એ તમામ વસ્તુ મેં એને સમજાવી હતી કે આપણે આ પ્રોસેસ કરવાની છે, કારણ કે મારે તો કોઈ રાજકીય રોટલા નથી શેકવા.
હમ
તો તમામ પ્રોસેસ સમજાવ્યા પછી પાયલબેનને મેં કીધું હતું કે મારા વકીલ પત્ર તમારા ઘરે પડ્યા છે, તમે ખાલી સાઇન કરી અને મને મોકલાવી આપો.
હમ હમ
એટલે એમણે કીધું કે હા વાંધો નહીં, અમે મોકલાવી આપશું, પણ આજ દિન સુધી મને વકીલ પત્ર મળ્યા નથી.
હમ
હવે એમને કોઈ બીજા વકીલ પાસે લડવું હોય કે અન્ય રીતે લડવું હોય, રાજકીય રીતે લડવું હોય, એમનો વિષય છે.
હમ
મને એમાં કઈ દુખી નથી લાગ્યો કે મને કેસ નથી આપવામાં આવ્યો. હું આમાં સ્યુ મોટો ફાઇલ કરી શકું બેન, એ પણ જણાવી દઉં.
હમ
મને કોઈ જરૂર નથી કે મને પાયલબેન સાઇન કરીને આપે તો જ કોર્ટમાં પિટિશન દાખલ થાય, એવું નથી. પરંતુ અગેન વસ્તુ એવી છે કે પછી મુદ્દો એવો આવી જાય કોઈ ના કોઈ જગ્યાએ કે આ ભાઈને બહુ ફેમ લેવી છે, આ ભાઈ બહુ હરખ પદુડા છે, ફેમ લેવા માટે કેસ દાખલ કરે છે.
હમ હમ
તો જે વ્યક્તિ સાથે ખોટું થયું છે એ વ્યક્તિ એકવાર એવું આપણને કહી દે કે નહીં મેહુલભાઈ, તમારે મારી માટે લડવાનું છે, તો I am ready for fight.
hmm
તો એવું કોઈ ના કોઈ જગ્યાએ નથી થઈ રહ્યું.
હમ
સમજાવવા છતાં, કેવા છતાં. અને હું એને માટે બેનને બે બ્લેમ કરતોય નથી. હું સામાન્ય રીતે તમને કહું છું કે ગામડાના લોકો બહુ જ ભોળા હોય, એમની સામે કોઈ પણ આગેવાન સામાજિક રાજકીય આવીને બેસી જાય ને તો એટલો ભોળાપણામાં આવીને એમની વાત માની લે, તો પછી એ વાત માની અને ઇન્ફ્લુઅન્સમાં અત્યારે કામ થતું હોય એવું લાગે છે મને, પોલિટિકલ ઇન્ફ્લુઅન્સની અંદર.
હમ.